ભારત સહિત વિશ્વભરમાં કુદરતી આફતો, સંઘર્ષ, યુદ્ધ, મહામારી જેવા સંકટોના કારણે લોકો ભાવનાત્મક પીડા ભોગવી રહ્યા છે, જેના પગલે સમાજમાં માનસિક તણાવ વધ્યો છે. માનસિક સમસ્યાનો સમયસર ઉપચાર જ એકમાત્ર વિકલ્પ છે તેવું ભુજમાં વિશ્વ માનસિક દિવસની ઉજવણી નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં જાણીતા મનોચિકિત્સક ડોક્ટર દેવજ્યોતિ શર્માએ જણાવ્યું હતું. વિશ્વ માનસિક આરોગ્ય દિવસ 10મી ઓગસ્ટ નિમિત્તે ભુજમાં ઓમ ફાઉન્ડેશન, એનસીસી જાયન્ટ્સ ગ્રુપ અને કચ્છ સ્યુસાઇડ પ્રિવેન્શન ફોરમના ઉપક્રમે તણાવ મુક્તિ વિશ્વ શાંતિ થીમ પર જનજાગૃતિ રેલીનું આયોજન કરાયું હતું. આ ઉપરાંત વિવિધ પોસ્ટરના પ્રદર્શન દ્વારા લોકોને માનસિક સ્વસ્થતા જાળવી રાખવા અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. ભુજની NCC office, Jubilee Ground, Hospital Road પરથી રેલી મારફતે માનસિક આરોગ્ય અંગેનો સંદેશ અપાયો હતો. આ અવસરે ભુજ NCC commander officer Colonel Prabhakar દ્વારા કેડેટ્સને માનસિક સ્ટ્રેન્થ અંગે ઉપયોગી સમજ અપાઈ હતી.
આજ ઓમ ફાઉન્ડેશન, ગુજરાતીમાં બોલી નાખું ને, આજે વિશ્વ માનસિક આરોગ્ય દિવસની ઉજવણી પ્રસંગે ઓમ ફાઉન્ડેશન, કચ્છ સુસાઇડ પ્રિવેન્શન ફોરમ અને જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભુજનું સંયુક્ત ઉપક્રમે એનસીસીના કેડેટો દ્વારા એક માનસિક આરોગ્ય જનજાગૃતિ રેલી કાઢવામાં આવેલ હતા, જેમાં તણાવ મુક્તિ વિશ્વ શાંતિ, તણાવ મુક્તિ વિશ્વ શાંતિ કરીને આખા હોસ્પિટલ રોડ, જુબલી ગ્રાઉન્ડથી લઈને રેલી પસાર કરવામાં આવેલ છે અને લોકોનું જાગૃત કરવામાં આવેલ છે. આપણે આજે ભારત સાથે આખા વિશ્વે અનેક પ્રકારનું કુદરતી આફતો, સંઘર્ષો અને સંકટોનું, મહામારીઓનું જેવા સમસ્યાઓ ભોગી રહ્યા છે, જેના કારણે દરેક વ્યક્તિ કંઈ ના કંઈ પીડિત થઈ રહ્યા છે. ભાવનાત્મક પીડિત વ્યક્તિને વિભિન્ન પ્રકારનું માનસિક રોગથી જોડે છે, જે કારણ એના ઉપાય સમયસર કરવામાં આવે તે હેતુથી આ જાગૃતિ કરવામાં આવેલ હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે એનસીસીને કમાન્ડર ઓફિસર કર્નલ પ્રભાકર સર વિશેષ મહેમાન તરીકે આવ્યા હતા ઓર એનસીસી કેડરોને વિશેષ માહિતી માનસિક આરોગ્ય વિષયમાં આપ્યા હતા. તે સિવાય અમારા સાથે ડૉક્ટર સુરેશ પટેલ સાહેબ, જયંતિભાઈ વાઘેલા, કચ્છ સુસાઇડ પ્રિવેન્શન ફોરમનું સચિવ રમેશભાઈ ભટ્ટ, દીપકભાઈ મકવાણા, જાયન્ટ્સ ગ્રુપનું માંડલિયા સાહેબ, પ્રદીપભાઈ અને હેમંતભાઈ ઠક્કર, આ કાર્યક્રમનું પ્રોજેક્ટ ચેરપર્સન શાંતિલાલભાઈ પટેલ વગેરે ઉપસ્થિત હતા.
આજે વિશ્વ શાંતિ સ્વાસ્થ્ય દિવસ છે, ત્યારે ઓમ ફાઉન્ડેશન, જાયન્ટ ગ્રુપ ઓફ ભુજ આત્મહત્યા અટકાવ સંસ્થા અને એનસીસીના ઉપક્રમે એનસીસી ઓફિસથી જ્યુબિલી સર્કલ, હોસ્પિટલ રોડ અને જાયન્ટ્સ હોલ સુધી એક રેલી યોજવામાં આવી. આ રેલીમાં જાયન્ટ્સના બધા સભ્યો, અમારા આત્મહત્યા અટકાવ સંસ્થાના બધા સભ્યો, હોદ્દેદારો તેમજ એનસીસી કેડેટ છોકરા છોકરીઓ, આ બધાની રેલીમાં એક વિશ્વ શાંતિ માટે એક સૂત્રોચ્ચાર કરવામાં આવેલ, જેમાં આમ જનતાને પણ આ એક એના કાને કે વિશ્વ શાંતિ દિવસે આપણે એક જાગૃતિ લાવવા માટે એક રેલી યોજવામાં આવી છે, ત્યારે એમને પણ એનો અહેસાસ થયો, એનો ખ્યાલ આવ્યો કે આજે આ દિવસે આપણે સ્વાસ્થ્ય દિવસ અને વિશ્વ શાંતિ દિવસ છે અને આખા વિશ્વની અંદર આ કાર્યક્રમો આજે યોજવામાં આવે છે. આજે જાયન્ટ્સ હોલ મધ્યે જાયન્ટ્સના પ્રાંગણમાં એડ્સ વિશે પણ આપણે જુદા જુદા બોર્ડ મૂકવામાં આવ્યા છે. તેમજ સ્વાસ્થ્યને લગતા આજના આ તણાવ મુક્તિવાળા, તણાવનો જ્યારે પ્રભાવ વધારે છે ત્યારે આજના બાળકો બાળકીઓને આની અસર વધારે થતી હોય છે, ત્યારે સમાજમાં આ આપણે બધી દૂર કરવા માટે આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો. એમાં આજે મોટા ભાગના બધા ભાઈઓ બહેનો હાજર રહ્યા અને આજના આ કાર્યક્રમમાં એક જાગૃતિ આવી અને લોકોમાં એક એની અસર પણ જોવા મળે છે કે આજે આ દિવસને બધા યાદ પણ કરે છે, કારણ કે જો સ્વાસ્થ્ય સારું હશે તો માણસનું શરીર બરાબર રહેશે અને તણાવ મુક્તિમાંથી પણ મુક્ત થઈ શકશે.